ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા છતીસગઢ પોલીસે ભુજ પહોંચીને બે વર્ષથી ગુમ યુવતીનો કબજો લીધો. છત્તીસગઢ રાજ્યના રાયગઢ જિલ્લાના ઘુઘવા ગામની યુવતી ઉંમર વર્ષ ઓગણીસ ગુમ થતાં પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. પરિવારજનો ખૂબ જ દુઃખી થયા હતા. છેલ્લે પોલીસ સ્ટેશને ગુમ નોંધ કરાવી હતી. યુવતી રખડતી ભટકતી ગુજરાતના બાયડના જય અંબે મંદબુદ્ધિ આશ્રમ મધ્યે પહોંચી હતી. ત્યાંના સંચાલકોએ તેની સારી સારવાર કરી. માનવજ્યોત સંસ્થા ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવતીને સાથે લઈ આવ્યા. રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળે આશ્રય આપી તેની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવી. છત્તીસગઢ પોલીસનો સંપર્ક કરી તેનું ગામ, પરિવાર શોધી કઢાયા, પણ પરિવારમાં તેની માતા વૃદ્ધ હોવાથી તેમજ પુત્ર માતાની સારવારમાં હોતા પરિવાર ભુજ સુધી પહોંચી શકે તેમ ન હતું. પરિવારની પરિસ્થિતિ એકદમ નબળી હતી. માનવજ્યોત સંસ્થા દ્વારા છત્તીસગઢ પોલીસને વિનંતી કરવામાં આવતા છત્તીસગઢ પોલીસના એએસઆઈ કે એસ જગત તથા મહિલા કોન્સ્ટેબલ દેવમતી માજીએ ભુજ આવી આ ગુમ યુવતીનો કબજો સંભાળ્યો હતો. બે વર્ષ પછી બાયડ ભુજની સંસ્થાના પ્રયત્નોથી યુવતી પોતાના ઘર સુધી પહોંચી છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, સહદેવસિંહ જાડેજા, આનંદરાય સોની, દીપેશ શાહ, શંભુભાઈ જોશી, મુરજીભાઈ ઠક્કર સહભાગી બન્યા હતા.
છત્તીસગઢના રાયગઢ જિલ્લાના ઘુઘવા ગામની ઓગણીસ વર્ષીય યુવતી જ્યારે ઘરેથી ગુમ થઈ ત્યારે પરિવારજનોએ એની ખૂબ જ શોધખોળ કરી અને ખૂબ જ ચિંતા સેવી અને પરિવાર ખૂબ જ દુઃખી થયો, કારણ કે યુવાન છોકરી જ્યારે ઘરમાંથી નીકળે અને ત્યારે પરિવારજનો એની સતત શોધ ચલાવતા હોય છે અને એમને પણ ખૂબ જ ચિંતા થતી હોય છે. રખડતી ભટકતી અનેક શહેરો, અનેક ગામ, અનેક રાજ્યોમાં થઈને તે છેલ્લે બાયડના જયંબે મનબુદ્ધિ સેવાશ્રમ સુધી પહોંચી હતી. ત્યાંના સંચાલકોએ એની ખૂબ જ સારી એવી સારવાર સાથે સરભરા કરી. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા જે બાયડ આશ્રમ મુલાકાતે ગયેલા ત્યારે આ યુવતીને ભુજ તેડી આવ્યા. અમે લોકોએ ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની સારવાર કરી અને ત્યાર પછી એ થોડી સ્વસ્થ બની. એની પાસેથી જે માહિતી મળી એની એના આધારે અમે લોકોએ છત્તીસગઢ પોલીસની મદદ લીધી અને છત્તીસગઢ પોલીસે અમને ખૂબ જ મદદ કરી. એના ઘર સુધી પહોંચ્યા અને પરિવારમાં એની વૃદ્ધ માતા અને એની માતાની સારવારમાં એનો પુત્ર હતો, એટલે એ લોકોએ એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમે ભુજ સુધી પહોંચી નહીં શકીએ, કારણ કે માતા એંસી વર્ષના છે, છોકરો દીકરો એની સારવારમાં, એની માતાની સારવારમાં હતો. એટલે પરિવારે અસમર્થતા બતાવી કે અમે તેડવા આવી શકીએ તેમ નથી. જેથી અમે લોકોએ છત્તીસગઢના એસપીનો કોન્ટેક્ટ કર્યો. તેઓએ તરત જ પોલીસ ખાતાને સૂચના આપી કે આપણી ટીમ ત્યાં પહોંચે અને આ યુવતીનો કબજો લઈએ અને છત્તીસગઢ સુધી એને પહોંચાડીએ. અને પોલીસે સરસ મજાનું કામ કર્યું.
છત્તીસગઢ પોલીસના એએસઆઈ કે એસ જગત અને મહિલા કોન્સ્ટેબલ દેવમૂર્તિ માંઝી દેવમતી માંઝી ભુજ આવી પહોંચ્યા અને આ યુવતીનો કબજો લીધો છે. આજે બે બે વર્ષ પછી રખડતી ભટકતી આ યુવતી જ્યારે પોતાના ઘર સુધી પહોંચશે ત્યારે એની માતાને પણ આનંદ થશે, એનો ભાઈ છે એની પણ રાહ જોઈ રહ્યો છે ઘરે આવવાની, એને પણ આનંદ થશે. આજે બે વર્ષ પછી આ દીકરી પોતાના ઘર સુધી પહોંચશે એટલે પરિવારમાં ખુશીની લહેર ફેલાશે.